વડાપ્રધાન Narendra Modi એ સ્વતંત્રતા દિવસના અવસર પર એકવાર ફરી તેમની જૂની અપીલને તાજા કરી છે. તેમણે Obesity વિશે વાત કરી છે અને આ સાથે જ તેમણે ખાસ ટકોર કર્યું છે કે આપણે દસ ટકા કુકિંગ ઓઇલમાં ઘટાડો કરીએ તો એ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. મજામાં છોના આ એપિસોડમાં આપણે વાત કરવાના છીએ Obesity ની અને એમાં પણ કુકિંગ ઓઇલમાં જો આપણે દસ ટકાનો ઘટાડો કરીએ છીએ તો શરીર માટે કઈ રીતે ફાયદાકારક સાબિત થશે તેની આપણે વાત કરવાના છીએ. પરંતુ સૌથી પહેલાં આપણે સાંભળી લઈએ વડાપ્રધાન Narendra Modi ની એ ખાસ અપીલને.
हमारे देश के हर परिवार को चिंता करनी चाहिए। मोटापा हमारे देश के लिए बहुत बड़ा संकट बनता जा रहा है। आने वाले वर्षों में लोग, जो पंडित लोग हैं वो कहते हैं, जो जानकार लोग कहते हैं, हर तीसरे व्यक्ति में एक व्यक्ति मोटापे का शिकार होगा। हमें मोटापे से बचना है, Obesity से बचना है। और इसलिए मैंने बाकी सब करना पड़ेगा, लेकिन एक छोटा सा सुझाव दिया था कि परिवार तय करे कि जब खाने का तेल घर में आएगा दस परसेंट कम ही आएगा और दस परसेंट कम ही उपयोग करेंगे और हम Obesity के खिलाफ लड़ाई को जीतने की दिशा में हम अपना योगदान देंगे।
તો ચાલો હવે જાણીએ કે રોજે આપણે કુકિંગ ઓઇલમાં ઓછું વપરાશ કરીશું તો તેનાથી શું ફાયદો થશે. દરરોજ દસ ટકા ઓછું તેલ ખાવાથી સ્વાસ્થ્ય પર થતી અસરો. ભારતીય વાનગીઓમાં તેલ અને ફેટ એક મહત્વપૂર્ણ ઇન્ગ્રીડિયન્ટ છે, કારણ કે તે શરીરને ઉર્જા, કેટલાક આવશ્યક ફેટી એસિડ અને vitamin A, D, E, K absorb કરવામાં મદદ કરે છે. પરંતુ જ્યારે તેલનું સેવન જરૂરિયાતથી વધારે થઈ જાય છે ત્યારે મોટાપા, હૃદયરોગ, ઊંચું કોલેસ્ટ્રોલ અને ડાયાબિટીસ જેવી સમસ્યાનું જોખમ વધારે છે. આવી સ્થિતિમાં દરરોજ તેલનું પ્રમાણ દસ ટકા ઘટાડવું સ્વાસ્થ્ય માટે એક પોઝિટિવ ચેન્જ હોઈ શકે છે. તેલ દસ ટકા ઓછું કરવાનો અર્થ શું છે? ધારો કે તમે દરરોજ લગભગ ત્રીસ ગ્રામ તેલ, લગભગ બે મોટી ચમચી ખાઓ છો, તો તેને દસ ટકા ઘટાડશો તો તમે દરરોજ ત્રણ ગ્રામ તેલનો વપરાશ ઘટાડશો. આ બદલાવ નાનો લાગે છે, પરંતુ લાંબા સમયે તેની કેલરી ઇન્ટેક અને ફેટ સ્ટોરેજ પર અસર પડે છે. કેલરી કંટ્રોલ અને વજન ઘટાડો. એક ગ્રામ તેલમાં આશરે નવ કેલરી હોય છે. દરરોજ ત્રણ ગ્રામ તેલ ઓછું કરવાથી લગભગ સત્યાવીસ કેલરીની તમારી બચત થાય છે. આનાથી વર્ષમાં નવ હજાર આઠસોથી વધુ કેલરી ઓછી કરી શકાય છે, જે લગભગ એક પોઈન્ટ બે કિલો વજન ઘટાડવામાં ખૂબ મદદ કરી શકે છે. હૃદયના સ્વાસ્થ્યમાં સુધારો. એક્સ્ટ્રા ઓઇલ, ખાસ કરીને સેચ્યુરેટેડ અને ટ્રાન્સફેટ, બ્લડ કોલેસ્ટ્રોલ વધારીને હૃદય રોગનું રિસ્ક વધારે છે. તેલ ઓછું કરવાથી એલડીએલ એટલે કે બેડ કોલેસ્ટ્રોલ ઓછું થઈ શકે છે અને એચડીએલ એટલે કે ગુડ કોલેસ્ટ્રોલ સુધરી શકે છે.
Blood sugar control. વધારે ફેટ, ખાસ કરીને બિન આરોગ્યપ્રદ ફેટ, ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ વધારી શકે છે. તેલ ઓછું ખાવાથી બ્લડ શુગર લેવલ સ્થિર રાખવામાં મદદ મળી શકે છે, જેનાથી ડાયાબિટીસના ખતરામાં ઘટાડો થાય છે. પાચન તંત્રમાં રાહત. હદથી વધારે ઓઇલી ફૂડ ખાવાથી એસિડિટી, અપચો અને ગેસની સમસ્યા થઈ શકે છે. તેલનું પ્રમાણ ઘટાડવાથી પાચન સરળ બને છે અને પેટ હળવું મહેસૂસ થાય છે. કેવી રીતે તેલ તમે હવે ઘટાડશો એની વાત કરી લઈએ તો શાકભાજી કે દાળ બનાવતી વખતે ઓછા તેલમાં રાંધવાની તકનીકનો ઉપયોગ કરો, જેમ કે બાફવું, ગ્રીલ કરવું, શેકવું વગેરે. નોનસ્ટિક પેનનો ઉપયોગ કરો, જેથી ઓછા તેલમાં ખોરાક રાંધી શકશો તમે. ડીપ ફ્રાયના બદલે શેલો ફ્રાય અથવા એર ફ્રાયનો વિકલ્પ પસંદ કરો. ખોરાકમાં ઓલિવ ઓઇલ, સરસોનું તેલ, મગફળીનું તેલ જેવા સ્વાસ્થ્ય તેલોનો ઉપયોગ કરો, પરંતુ તેનું પ્રમાણ મર્યાદિત રાખો. હવે આપણે એ પણ જાણી લઈએ કે બાળકોમાં Obesity ન થાય તે માટે શું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સિનિયર ડાયટિશિયન શું સલાહ આપી રહ્યા છે એ સાંભળીએ.
आज हम बात करेंगे भारत में जिस तरह से बच्चों के बीच में मोटापा बढ़ रहा है उसके बारे में कि उनका खान पान कैसा होना चाहिए, ना सिर्फ घर पे बल्कि स्कूल एंड कॉलेजेस में भी। जैसे हम सब जानते हैं कि भारत में इस समय बहुत तेजी से बच्चों के बीच में जो अडल्ट एज है उसमें बहुत तेजी से मोटापा बढ़ रहा है। ये मोटापा ना सिर्फ बच्चों के लिए आ, कई तरह की बीमारियों का इन्विटेशन है, बल्कि उनके खुद के सक्सेस में एक बहुत बड़ा जो है वो रोड़ा भी है। जैसे diabetes, hypertension, thyroid, sleep apnoea, इस तरह की चीजें बहुत कम उम्र के बच्चों में भी देखने को मिल रही है। सेडेंटरी लाइफस्टाइल है, खाने पीने के बारे में अवेयरनेस ना होने के वजह से भी ये दिक्कतें आ रही हैं। सो सी बी एस ई board ने जिस तरह का एक इनिशिएट लिया है कि कैफेटेरियाज और उनके कैंटीन में हम मेंशन करें कि जो भी खाने वाली चीजें मिल रही हैं उनमें कितना कैलोरी है, कितना शुगर है, उनके इफेक्ट क्या हो सकते हैं, ये सब एक आ, मात्रा में आ, लिखें एंड प्लस उसके बारे में बताएं भी कि उनकी एक्सेस मात्रा लेने से क्या दिक्कत आ सकती है। सो so, uh, हमें जब भी हम इस तरह के कैफेटेरियाज या कैंटीन में जाएं, इवन स्कूल में भी, आपको ऑप्ट करना है कि हम ऐसी चीजें लें जिनमें शुगर और ऑयल की मात्रा कम तो हो, बट उनका प्रिपरेशन भी जो है वो बेक्ड या ग्रिल्ड फॉर्म में होना चाहिए, ना कि बहुत डीप फ्राइड हो। प्लस आपको ये भी देखना है कि विजिबल फैट किन चीजों में आपको ज्यादा दिख रहा है। अगर ऊपर से बहुत ज्यादा मेयोनीज या बटर या सैचुरेटेड फैट का कंटेंट ज्यादा दिख रहा है, आपको वो वाली चीजें नहीं लेनी है, या अगर लेनी है तो उसकी मात्रा बहुत कम रखनी है जो आपके पूरे दिनचर्या में आपको लिमिटेड करे उसका इंटेक।
सो बच्चों के प्रॉपर ग्रोथ एंड डेवलपमेंट के लिए बहुत जरूरी है कि न्यूट्रिशन, आपका लाइफस्टाइल, इसमें मॉडिफिकेशन बहुत ज्यादा रिक्वायर्ड है कि सीडेंटरी लाइफस्टाइल ना हो, बच्चे बाहर जाके खेलें एंड स्क्रीन टाइम अपना कम दे, साथ साथ अपने खाने पीने में ध्यान दे, अवेयर रहें कि जिस तरह का खाना वो ले रहे हैं उनके शरीर पे उसका क्या इफेक्ट आ सकता है। जैसे मैंने पहले भी बोला कि आजकल juvenile diabetes, hypertension, sleep apnoea and thyroid, इस तरह की बीमारी भारत में उन बच्चों में अब ज्यादा हो, हो रही हैं जिनका वजन उनके एज से ज्यादा है।
તેલની ક્વોન્ટિટી ઓછી કરવાની છે, પરંતુ એટલી પણ નથી ઓછી કરવાની કે આપણા શરીરમાં જે જરૂરી પોષક તત્વો છે, વિટામિન્સ છે, એ પણ ઓછા થવા લાગે. એટલે એક જરૂરી માત્રામાં જ તમે તેલનો ઉપયોગ કરશો તો એ તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે. આશા રાખીએ કે આ એપિસોડ જોવામાં અને સાંભળવામાં તમને મજા આવી હશે. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. શું આપ કુકિંગ ઓઇલનો ઉપયોગ વધારે કરો છો કે પછી માપમાં કરો છો, એ પણ આપ અમને નીચે કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા વિષય સાથે. ત્યાર સુધી મને એટલે કે સૌમ્યાને આપશો રજા. નમસ્કાર. Take care, stay healthy, stay fit.